વાપીમાંથી નહેરમાંથી પાણી ચોરવાનું કૌભાંડ. મધુબનમાંથી નીકળતી ટેન્કરો ભરી પાણીની ચોરી, સોસાયટી ઉદ્યોગોમાં પાણી વેચવાનું કૌભાંડ. પાણી માફિયાઓ ચોરી કરીને વેચી રહ્યા છે પાણી. પાણી માફિયાઓ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ.
કે જ્યાં નહેરમાંથી પાણી ચોરીનું જે રેકેટ છે એ વાપીમાં સામે આવ્યું છે. હાલ આપ જોઈ રહ્યા છો, મારી સામે આ જે ટેન્કર છે એ ટેન્કર ચાલક જે છે અહીંથી નહેરમાંથી પાણી ભરી રહ્યા છે. પાણી ક્યાં લઈ જાઓ?
પાણી તો મને કઈ ખબર, મેં તો કામ કરવા માણસ છે.
મોટર લગાવીને જે છે વાપી ખાતે કરવડ ખાતે આવેલી જે નહેર છે એ નહેરમાં આ પાણી ચોરવામાં આવી રહ્યું છે અને આ ટેન્કરો દ્વારા જે છે એ વાપીની અલગ અલગ સોસાયટીઓમાં આપવામાં આવે છે, વાપીની કંપનીઓમાં આપવામાં આવે છે. ટેન્કરોની અહીં લાઈન લાગી છે. જે દ્રશ્યમાં બતાવવા માંગુ છું કે આ જે ટેન્કરો છે એ પાણી માટે ઊભા છે. આ નહેર જે છે એ સરકારી નહેર છે, એમાંથી આ પાણી ચોરવાનું જે રેકેટ છે એ સામે આવ્યું છે. મધુબન ડેમની જે આ નહેર છે એ નહેર વાપી થઈ અહીં જે કપરાડા, પારડી, વલસાડ વિસ્તારમાં નહેરનું પાણી પહોંચે છે, પરંતુ એ પહોંચવા પહેલા જે છે આ પાણી માફિયાઓ જે છે એ આ પાણી ચોરીને અહીં વેચી દેતા હોય છે. ત્યારે સંબંધિત તંત્રના જે અધિકારી છે તેઓ આ બાબતે ચકાસણી કરે અને આ જે પાણી માફિયાઓ છે જે પાણી ચોરી રહ્યા છે તેઓ પર કાર્યવાહી કરે એ જરૂરી બન્યું છે. જાવેદ ખાન, SandeshNews, વાપી.